તાજેતરમાં જામનગરની જીજી હોસ્પિટલમાં પટાવાળા લાંચ લેતા પકડાયા હતા. અમરેલી ACB દ્વારા છટકું ગોઠવવામાં આવ્યું હતું. ત્યારે જામનગરની જીજી હોસ્પિટલના મેડિસિન વિભાગમાં છે. અહીં જે દ્રશ્ય જોઈ રહ્યા છો, આ એક ઓફિસ છે, જે ઓફિસમાંથી પટાવાળા અશોક પરમારે ખાસ કરીને જે ACB દ્વારા જે લાંચ પ્રકરણ બહાર આવ્યું તે આ ઓફિસમાં જ લાંચ લેતા પકડાયા હતા. જોકે બાદમાં અશોક પરમાર નાસી છૂટ્યા હતા અને તેમણે જે રૂપિયા તેમને જે શિક્ષક સર્ટી નીકાળવા માટે આપ્યા હતા તે રૂપિયા પણ તેમણે પાણીમાં નાખી દીધા હતા અને અહીંથી તેઓ રફુચક્કર થઈ ગયા છે. જોકે હાલ હજુ પણ જામનગર પોલીસ અશોક પરમારને શોધી રહી છે. ઉલ્લેખનીય છે કે સમગ્ર એસીબીનું છટકું આ જ ઓફિસમાં ગોઠવાયું હતું અને અહીં જ બેસીને અશોક પરમાર જે પ્રકારના વહીવટો કરતા હતા, જેને લઈને ખાસી ચર્ચા સમગ્ર શહેરમાં જાગી છે. ત્યારે પોલીસને માટે ચેલેન્જ બની છે અને તેઓ હાલ લાપતા છે. મનસુખ સોલંકી, aajkaal news, જામનગર.